મિત્રો, weathernewsgujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી. અને મિત્રો, આજે હું બહાર છું એટલે આપણે બહારથી વીડિયો શૂટિંગ કરી રહ્યા છીએ અને હાઈવે ઉપર છીએ અત્યારે હાલ. એટલે હવે મને ખબર નહીં કે મારો અવાજ ક્લિયર આવે છે કે નથી આવતો. અત્યારે હાલ સાધનોનો અવાજ ક્લિયર આવતો હોય છે, પણ ખાસ કરીને વીડિયો એટલા માટે બનાવ્યો છે કે હવે જે ઠંડીની વરસાદની આગાહી છે એના વિશે થોડીક વાત કરી લઈએ. વધારે લાંબો વીડિયો નહીં બનાવીએ, કેમ કે મારે બહાર બહાર શું અત્યારે હાલ હાઈવે પર ઊભા રહીને વાત કરીએ એટલે પ્રોપર અવાજ સંભળાય ના સંભળાય, તો એના માટે થઈને આપણે બહુ લાંબો વીડિયો નહીં બનાવીએ. અત્યારે હાલ થોડો ટૂંકા વિડીયોમાં માહિતી આપી દઈએ. તો જેવી રીતે કે આપણે આગાહી હતી એવી જ રીતે અત્યારે હાલ સમગ્ર રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ થઈ ગયું અને કોઈ કોઈ જગ્યાએથી મેસેજો બી મળ્યા છે. પણ ઠંડી જે વરસાદની શક્યતા હોય, માવઠાના વરસાદ થઈ રહ્યા છે મિત્રો, એવી રીતે આગાહી પણ આપણને આગળથી મેસેજો પણ મળ્યા છે. અને અમદાવાદની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ મિત્રો જોવા મળી રહ્યું છે અને હવે આવનારા દિવસોની અંદર વરસાદ થાય તેવી શક્યતાઓ છે. અને અમુક જિલ્લાઓમાં જે યલો એલર્ટ હતું એ યલો એલર્ટ અત્યારે હાલ પૂરતું હટી ગયું છે અને હળવાથી મધ્ય હળવા જ ઝાપટા ખાલી પડે, કોઈ જગ્યાએ તો ફક્ત ને ફક્ત છૂટાછવાયા વરસાદ થાય કે કોઈ જગ્યાએ કાળા ડિબાંગ ઘાટા વાદળો થાય, બસ એવી જ શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. બાકી જે વરસાદની શક્યતાઓ છે એ વિશે વાત કરી દઉં. ખાસ તો ઉત્તર ગુજરાતના જે બી ગ્રામ્ય વિસ્તારો છે અને બનાસકાંઠાના દિયોદર, વાવ, થરાદ, પાટણ, મધ્ય ગુજરાતમાં કોઈ મોટા વરસાદની હાલ શક્યતાઓ નથી. મધ્ય ગુજરાતમાં ફક્ત વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે અને અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ પણ થયેલું છે. અત્યારે હાલ આપણે જેવી રીતે કે જોઈ શકો, અત્યારે હાલ આપણે બહાર છીએ એટલે બસ આટલી માહિતી આપવાની હતી. અને જે હવે આ વરસાદની જેવો જ આ વરસાદી રાઉન્ડ પૂરો થશે એવું તરત જ મિત્રો ઠંડીની જોરદાર શરૂઆત થઈ જવાની છે. ઠંડીનો ચમકારો એકદમ વધી જવાનો છે અને આ ડબલ્યુડીની જે અસર છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ડબલ્યુડી મતલબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે મિત્રો, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સત્યાવીસ તારીખ સુધી રહેવાની છે. જે આપણે આગાહી હતી એ મુજબ જ એમાં એક દિવસ વધીને સત્યાવીસ સત્યાવીસની અઠ્યાવીસ તારીખ પણ થઈ ગઈ છે અને અઠ્યાવીસ તારીખ સુધી આગાહી આપણે રહેવાની છે. અને અત્યારે હાલ બહાર હતા મિત્રો, હવે જે એટલે કે જોઈ શકો અત્યારે હાલ બાઇક ઉપર બેઠા છીએ અને વીડિયો શૂટિંગ કરી રહ્યા છીએ. એવી જ રીતે આપણે બહારથી પણ અત્યારે હાલ આપણે આગાહી આપી રહ્યા છીએ. તો આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ. મિત્રો, જે નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. નવી ચેનલ છે, ફક્ત તેર સબસ્ક્રાઈબર જ થયા છે હજી સુધી. Thank you.